તો ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાશે, ત્યારે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ lok sabha વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ વિધાનસભા વિસ્તારોના Presiding Officer, polling Officer અને ફિમેલ પોલિંગ ઓફિસરના તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજે અને આવતીકાલ એમ બે દિવસ સુધી આ તાલીમ વર્ગો યોજાશે. તો મતદાનની કામગીરી સુઆયોજિત અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુશ્રી પ્રવીણા ડીકેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ તથા કર્મચારીઓ માટે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રશિક્ષણ વર્ગોમાં કર્મચારીઓ, અધિકારીઓને મતદાનના દિવસે કરવાની થતી કામગીરીથી લઈને મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા સુધીની તમામ કામગીરી અંગે વિગતવાર જાણકારી આપીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આ તાલીમ વર્ગોમાં માસ્ટર ટ્રેનર્સની ટીમ દ્વારા પ્રી પોલ, પોલ ડે અને after poll, E V M, V V P A T, postal ballot સહિતની તબક્કાવાર તમામ પ્રકારની કામગીરી અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવશે.